નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું સૂજી લાપસી, એ પણ એક સ્પેશિયલ ઘીમાંથી,
જે છે આપણા મફુ કાકાનું શુદ્ધ દેશી ઘી, જે લેબોરેટરી ટેસ્ટેડ સો ટકા શુદ્ધ દેશી એવું એ ટુ ગાયનું ઘી, એકદમ પ્રીમિયમ ક્વોલિટીવાળું ઘી, જેના તમામ ફાયદા તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, શરૂઆત કરીએ સૂજી લાપસી બનાવવાની.
તો મિત્રો, આપણે સૂજી લાપસી માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો એના માટે એક વાટકી આપણે સૂજી લેવાની છે, ઝીણી મોટી ગમે તે સૂજી તમે લઈ શકો છો. એની સામે આપણે એક વાટકી કરતાં થોડો ઓછો ગોળ લીધો છે. આપણે શેકેલા ડાળિયા લીધા છે, થોડા આપણે કાજુ લીધા છે, ટોપરાનું છીણ લઈશું અને આપણે થોડી કિશમિશ લીધી છે. તો મિત્રો, આપણે બનાવવાની શરૂઆત કરીશું. સૌ પહેલાં તો સૂજીને આપણે શેકવાની છે ધીમા તાપે. મિત્રો, આપણે સૂજીને એકદમ ધીમા તાપે શેકવાની છે. જો આપણું વાસણ જાડું હોય તો એને ડાયરેક્ટ આપણે શેકી શકીએ છીએ, પણ જો આપણું વાસણ થોડું પતલું હોય તો એને આપણે એના નીચે કંઈ પણ લોખંડની આપણે તવી કે લોઢી કંઈ પણ આપણે મૂકી અને એના ઉપર વાસણ મૂકી અને એને એકદમ ધીમા તાપે આપણે એને શેકવાની છે. તો મેં મારું વાસણ થોડું પતલું છે એટલે મેં એના નીચે માટીની આપણે તવી આવે છે એને મૂકી છે અને એમાં આપણે થોડો ઓછો શેક લાગશે વાસણમાં, એટલે ધીમા તાપે આપણે આને આ રીતે ચલાવતા જઈશું અને આપણે સોજીને એકદમ ડબલ રોસ્ટેડ કરવાની છે, એટલે ધીમા તાપે આપણે આને સારી રીતે હલાવીશું અને એને થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે આને શેકવાની છે. આ પ્રોસેસમાં થોડો ટાઈમ લાગે છે, પણ મિત્રો થોડું તમે ધ્યાન રાખી અને આ રીતે તમે કરશો તો તમારી સૂજી એકદમ સરસ રીતે શેકાઈ જશે અને નીચે પણ એકદમ બળશે નહીં અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. મિત્રો, આપણી સૂજી એકદમ છૂટી છૂટી થઈ ગઈ છે આ રીતે. હજુ પણ આપણે આને થોડું શેકીશું, કારણ કે તાપ એકદમ ધીમો છે અને નીચે આપણે વાસણ મૂકેલું છે, તવી મૂકેલી છે, એટલે બળવાની કોઈ શક્યતા છે નહીં. એટલે આપણે ધીમા તાપે આને ચલાવી અને શેકી લઈશું.
આને શેકાતા દસથી દસેક મિનિટ જેવું લાગે છે, તો આપણે ધીમા તાપે આને શેકવાની છે. દસેક મિનિટ માટે આને આપણે શેકવાના છીએ. તો મિત્રો, આપણી સૂજી એકદમ સરસ શેકાઈ ગઈ છે. હવે આને આપણે પ્લેટમાં કાઢી અને આને આપણે થોડી વાર માટે ઠંડી થવા દઈશું. તો મિત્રો, આપણે સૂજીને એક અલગ પ્લેટમાં નીકાળી દીધી છે. આને આપણે ઠંડી કરીશું. એ પહેલાં આપણે હવે ગોળને પણ પાણી નાખી અને ગરમ કરી લઈશું. ગેસ ઉપર એક વાસણ મૂકી અને એમાં આપણે અડધી વાટકી જેટલું પાણી એડ કરી દઈશું અને આપણે આની અંદર આપણે જે ગોળ લીધો હતો એ ગોળને આપણે આની અંદર સારી રીતે ઓગળવા દઈશું. થોડું આપણે પાણી બીજું એડ કરીશું. બસ, હવે આમાં આપણે આ ગોળને સારી રીતે એકદમ ઓગળવા દેવાનો છે. ચમચી વડે આપણે હલાવી અને ગોળને એકદમ પીગળી જાય ત્યાં સુધી આપણે આને થોડો ચલાવીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણો ગોળ એકદમ સારી રીતે ઓગળી ગયો છે. આપણું પાણી એકદમ ગરમ જ છે, એટલે જે પણ થોડો બાકી રહી ગયો છે એ ગરમ પાણીમાં ઓગળી જશે. હવે ગેસને આપણે બંધ કરી અને આને સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે સૂજીને તૈયાર કરી દઈશું. મિત્રો, આપણી સૂજી ઠંડી થઈ ગઈ છે. આમાં આપણે થોડું થોડું પાણી હાથ વડે એડ કરી અને એને લાપસીની જેમ આપણે છૂટી છૂટી પાડવાની છે. એકદમ આપણે વધારે પાણી એડ નથી કરવાનું, એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે એકદમ છૂટી પાડવાની છે. એને પાણી એડ કરીને થોડું થોડું પાણી એડ કરવાનું છે. હાથ ઉપર આપણે ચાર પાંચ ચાર પાંચ ટીપા લઈ અને પછી એને આ રીતે સારી રીતે મસળવાની છે. બધી સૂજીને આપણે જે રીતે આપણે લોટનું મોણ કરતા હોઈએ છીએ એ રીતે આપણે આમાં પાણી એડ કરી અને આ રીતે સૂજીને એકદમ આ રીતે છૂટી પાડી દેવાની છે, જેથી આમાં થોડું મોઇશ્ચર પણ આવી જશે. હવે આને આપણે થોડી સ્ટીમ કરવાની છે દસેક મિનિટ માટે. તો આને આ રીતે પાણીમાં મિક્સ કરી અને બધી સૂજીને હાથ વડે આ રીતે છૂટી પાડી અને દસ મિનિટ આપણે આને રેસ્ટ આપવા મૂકવાના છીએ. તો પહેલાં સૂજીને આપણે બરાબર પાણીથી આ રીતે છૂટી પાડી દઈએ. એમાં પાણી વધારે લાગે પણ નહીં અને આપણી સોજી થોડી મોઇશ્ચર પકડી અને થોડી છૂટી પડી જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણી સોજી લાપસીની જેમ તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું, ત્યારબાદ આને સ્ટીમ કરીશું. મિત્રો, આપણે સોજી ચેક કરી લઈશું. સોજી આપણી આ પ્રોસેસ કરવાથી થોડી ફૂલી જાય છે અને સોફ્ટ પણ થઈ જાય છે. તો આપણી સૂજી રેડી થઈ ગઈ છે અને સ્ટીમરમાં આપણે પાણી પણ મૂકી દીધું છે. હવે આને આપણે સ્ટીમ કરી લઈશું. મિત્રો, આપણું પાણી બરાબર ગરમ થઈ ગયું છે. આમાં આપણે જાળી મૂકી દઈશું અને એના ઉપર આપણે સાફ કપડું મૂકી દઈશું. અને આમાં આપણે સૂજીને છૂટી છૂટી પાથરી દઈશું. આંગળી વડે આપણે આને છૂટી છૂટી પાથરવાની છે, જેથી કરીને એકદમ ભેગી ના થઈ જાય અને આપણી સૂજી એકદમ છૂટી રહે. લાપસીના ફોર્મમાં આપણે કરવાની છે. આ રીતે એને છૂટી છૂટી પાથરી દઈશું. આ રીતે બધી જ સૂજીને આપણે હાથ અને આંગળીની મદદથી આપણે આ રીતે છૂટી છૂટી કરતા જઈશું અને એને આની ઉપર પાથરી દઈશું. હવે આને ઉપર કપડાથી સારી રીતે ઢાંકી અને આને દસ મિનિટ માટે આપણે સ્ટીમ થવા દઈશું. દસ મિનિટ માટે આપણે આને આ રીતે જ સ્ટીમ થવા દઈશું. મિત્રો, હવે આપણે ગેસને બંધ કરી અને સૂજીને આપણે ચેક કરી લઈશું. હવે આને બહાર લઈ લઈશું આપણે.
તો તમે જોઈ શકો છો, આપણી સૂજીમાં સરસ એવી વરાળ આવી રહી છે અને આપણી સૂજી સરસ થઈ ગઈ છે લાપસીના ફોર્મમાં. આમાં આપણે આજે ડાળિયા રાખ્યા છે એને પણ આપણે આમાં એડ કરી દઈશું અત્યારે, કારણ કે સૂજી ગરમ છે એટલે આપણા ડાળિયા પણ આની અંદર સોફ્ટ થઈ જશે. આને આપણે થોડી મિક્સ કરી દઈશું અને આપણે સાઈડ ઉપર મૂકી દઈશું. હવે આપણે ડ્રાયફ્રૂટને ફ્રાય કરીશું. તો મિત્રો, આપણે સૌપ્રથમ તો બે ચમચા ઘી લઈ લઈશું. આપણે બેથી ત્રણ ચમચા ઘી લીધું છે. એમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. આપણે કાજુ લીધા છે અને કિશમિશ આપણે લીધી છે, એને આમાં એડ કરી દઈશું અને આપણે ગેસને ઓન કરી દઈશું. હવે આને આપણે થોડા શેકી લઈશું. શેકાઈ જાય એટલે આને આપણે બહાર લઈ લઈશું. આમાં આપણે થોડું ટોપરાનું છીણ પણ એડ કરી દઈશું. ત્યારબાદ આને એક અલગ વાસણમાં કાઢી લઈશું. તો મિત્રો, આપણા ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે, આને આપણે અલગ લઈ લઈશું. તો આપણે એ જ કઢાઈમાં આપણે જે સોજી તૈયાર કરી છે એને આમાં એડ કરી અને આને પણ થોડું ઘી એડ કરી અને શેકી લઈશું. ગેસને આપણે ઓન કરી દઈશું અને આમાં આપણે ઘી એડ કરીશું અને શેકી લઈશું. આપણે સોજીને થોડી શેકી લઈશું, ઉપર આપણે થોડું ઘી એડ કરીશું. ત્યારબાદ આપણે જે ગોળનું પાણી તૈયાર કર્યું છે એને આમાં એડ કરીશું અને ચલાવતા રહીશું.
થોડું થોડું આપણે પાણી એડ કરીશું. હવે આપણે જે ડ્રાયફ્રૂટ રેડી કર્યા છે એને આપણે આમાં એડ કરી દઈશું. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આને આપણે થોડું ઠંડુ થાય ત્યારબાદ સર્વ કરી લઈશું. ઉપર આપણે ઇલાયચીનો પાવડર આપણે એડ કરવો હોય તો કરી શકીએ છીએ. તો એના માટે ત્રણથી ચાર નંગ ઇલાયચીને આપણે સારી રીતે ક્રશ કરી અને એનો પાવડર આપણે ઉપરથી એડ કરી દઈશું. હવે આને થોડી વાર માટે ઠંડુ થવા દઈ અને આને આપણે સર્વ કરી લઈશું. તો મિત્રો, રેડી છે આપણી સૂજી લાપસી. આને આપણે સર્વિંગ બાઉલમાં લઈને સર્વ કરી દઈશું. તો મિત્રો, રેડી છે આપણી મફુ કાકાના શુદ્ધ ઘીમાંથી બનેલી સૂજી લાપસી. તો આના પર આપણે થોડું શુદ્ધ ઘી એડ કરી દઈશું. ઉપર આપણે ટોપરાનું છીણ મૂકી દઈશું. તો મિત્રો, આ સાથે મારો આ video અહીંયા પૂરો થાય છે. જો મારો આ video તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારી ચેનલ Desi Spoonને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જરૂરથી લખજો કે મારો આ સોજીની લાપસીનો video તમને કેવો લાગ્યો. ફરી મળીશું એક નવા જ video સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.
દેશી ગાયનું શુદ્ધ ઘી.
ગુજરાતની એક ઝલક, મફુ કાકાનું ઘી સૌથી અલગ.
એ છે નંબર વન.
બાપુજી, ઘી તો એક નંબર છે હો.
હા.